દમણમાં સાયકલ ચોરીના કેસમાં દમણ પોલીસે મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે બે તસ્કરોની ધરપકડ કરીને તેમના પાસેથી બાર ચોરીની સાયકલો અને એક્ટિવા સ્કૂટર કબજે કર્યું છે. દમણની નર્સિંગ કોલેજ બહાર પાર્કિંગમાંથી તારીખ આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ નાની ધ્રુતિ રાણા નામની યુવતીની સાયકલની ચોરી થઈ હતી. યુવતીએ કોલેજમાં ભણવા ગયેલી હોય અને પરત ફરતા સાયકલ ગુમ થયેલી જોવા મળતા નાની દમણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. પોલીસે ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી હતી, જેમાં એક અજાણ્યા શખ્સને સાયકલ ચોરી કરતા જોવા મળ્યો હતો. વધુમાં તપાસ દરમિયાન આસપાસના વિસ્તારોના અને વાપી, સેલવાસ સહિત કુલ સોથી વધુ સ્થળોના સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસને બે સ્થળોની ઓળખ મળી હતી. પોલીસે સેલવાસના દાદરા દેમણી રોડ પરથી બંને આરોપીઓને ઝડપી લીધા હતા. ધરપકડ કરેલા આરોપીઓમાં કંચન કુમાર રાજેન્દ્ર શાહ અને રામચંદ્ર શિવરામ પ્રજાપતિનો સમાવેશ થાય છે. પોલીસે બંને તસ્કરો પાસેથી કુલ બાર ચોરીની સાયકલો અને એક એક્ટિવા મોપેડ કબજે કરી છે. પોલીસ પૂછપરછમાં બંને દમણ, વાપી અને સેલવાસ વિસ્તારથી સાયકલો ચોરવાનું કબૂલ્યું છે.